આપનું સ્વાગત છે. આજે આપણે એક એવા વિષય પર ઊંડા ઉતરવાના છીએ જેની ચર્ચા મને લાગે છે દરેક જગ્યાએ છે.
ચોક્કસપણે.
આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એટલે કે એઆઈ. પણ સાચું કહું તો જ્યારે પણ એઆઈની વાત આવે ને, ત્યારે મોટાભાગના વ્યાપારી મિત્રોના મનમાં એક જ ચિત્ર આવે છે.
મોટા કોમ્પ્યુટર, જટિલ કોડિંગ.
હા, અને અંગ્રેજી બોલતા એન્જિનિયરો. આપણને એમ જ લાગે કે અરે, આ બધું આપણા માટે નથી.
અને આ એક એવી માન્યતા છે જે મને લાગે છે કે સૌથી મોટો અવરોધ છે. એવું લાગે છે કે ટેકનોલોજીએ આપણી અને તેની વચ્ચે એક દિવાલ બનાવી દીધી છે.
બરાબર, જેને પાર કરવા માટે કોઈ ખાસ લાયકાત જોઈએ. પણ શું થાય જો કોઈ આપણને કહે કે એ દિવાલ તૂટી ગઈ છે?
હવે હા.
હા, બિલકુલ. આપણી પાસે આજે એક સ્રોત છે, એક લેખ, અને એ એકદમ સીધો દાવો કરે છે. એ કહે છે કે જો તમને વોટ્સએપ પર મેસેજ ટાઈપ કરતા આવડતું હોય
અને ફોટો મોકલતા આવડતું હોય?
બસ, તો તમે તમારા ધંધામાં એઆઈનો ઉપયોગ કરી શકો છો. આ સાંભળીને મને તો પહેલાં વિશ્વાસ જ નહોતો થયો.
સાચી વાત છે.
એટલે આજની ચર્ચાનો હેતુ એ છે કે આપણે આ દાવાની સચ્ચાઈ ચકાસીએ. આપણે લેખમાં આપેલા સાત ઉદાહરણોને ઊંડાણપૂર્વક સમજીશું.
અને જોઈશું કે શું ખરેખર કોઈપણ વ્યાપારી પોતાની માતૃભાષા ગુજરાતીમાં એઆઈને પોતાનો સાથી બનાવી શકે છે.
ચાલો, પહેલી માન્યતાને તોડીએ કે એઆઈ તો IT એન્જિનિયરનું કામ છે.
તો લેખની શરૂઆત જ એક એવા ઉદાહરણથી થાય છે જે લગભગ અશક્ય લાગે છે.
પોતાનું સોફ્ટવેર જાતે બનાવવું?
હા, અને એ પણ એક પણ લાઇનનો કોડ લખ્યા વગર. આ કેવી રીતે શક્ય છે?
આ સાંભળવામાં જ કોઈ સાયન્સ ફિક્શન ફિલ્મ જેવું લાગે છે, કારણ કે અત્યાર સુધી સોફ્ટવેર બનાવવું એટલે એમ સમજો કે એક લાંબી, જટિલ અને ખૂબ જ ખર્ચાળ પ્રક્રિયા.
બરાબર. પણ લેખમાં જે ઉદાહરણ છે તે જુઓ. માની લો કે કોઈ નાણાંનો ધંધો કરે છે અને તેમને સાદા વ્યાજની ગણતરી માટે એક કેલ્ક્યુલેટર બનાવવું છે.
Online calculator.
હા, ઓનલાઈન. અને એટલું જ નહીં, એમને બધા બટન અને લેબલ પણ ગુજરાતીમાં જોઈએ છે.
પહેલાં તો આ કામ માટે કોઈ ડેવલપરને હજારો રૂપિયા આપવા પડતા. ચોક્કસ. હવે લેખ કહે છે કે તમારે ફક્ત ચેટ જીપીટી કે જેમિનાઈ જેવા એઆઈ ટૂલને ગુજરાતીમાં કહેવાનું છે, મારે સાદા વ્યાજની ગણતરી માટે કેલ્ક્યુલેટર બનાવવું છે. તેમાં મુદ્દલ, વ્યાજનો દર અને મુદ્દત નાખવાની જગ્યા હોવી જોઈએ. બધા લેબલ ગુજરાતીમાં રાખજે. મને આનો એચટીએમએલ કોડ આપ.
અને એઆઈ તરત જ એ કોડ બનાવી દેશે.
હા, થોડી જ સેકન્ડમાં એ તમને તૈયાર કોડ આપી દેશે. એ કોડને કોપી કરીને કમ્પ્યુટરના સાદા નોટપેડમાં પેસ્ટ કરો અને ફાઇલને કેલ્ક્યુલેટર ડોટ એચટીએમએલ નામે સેવ કરી લો. બસ.
તમારું પોતાનું સોફ્ટવેર તૈયાર?
હા, પણ મારો એક સવાલ છે. માની લો કે કોડ મળી ગયો, પણ શું એ ખરેખર કામ કરે છે?
હમ.
કે પછી એમાં ભૂલો હોવાની શક્યતા રહે છે. એક સામાન્ય વેપારી જેને કોડિંગનો ક પણ નથી આવડતો, તે કેવી રીતે ખાતરી કરી શકે?
આ ખૂબ જ સારો પ્રશ્ન છે અને સાચું કહું તો પંચાણું ટકા કિસ્સામાં આવા સરળ ટૂલ્સ માટે એઆઈ જે કોડ આપે છે તે એકદમ બરાબર કામ કરે છે.
ઓકે.
અને માની લો કે જો કોઈ નાની મોટી ભૂલ હોય તો તમે પાછા એઆઈને જ કહી શકો છો.
શું કહેવાનું?
એ કે આ બટન બરાબર કામ નથી કરતું, તેને ઠીક કરી આપ. તે કોડને સુધારીને ફરીથી આપશે.
વાહ.
પણ અહીં જે ક્રાંતિકારી વાત છે તે સમજવા જેવી છે. આનો અર્થ એ છે કે હવે ધંધાની સમસ્યા અને તેનો ટેકનિકલ સમાધાન એક જ વ્યક્તિના મગજમાં છે.
એટલે કે વેપારી પોતે?
બરાબર. પહેલા વેપારીએ પોતાની સમસ્યા કોઈ ડેવલપરને સમજાવવી પડતી, જેમાં ઘણી બધી વિગતો, એમ સમજો કે કહેવામાં અને સમજવામાં ખોવાઈ જતી.
હા, લોસ્ટ ઇન ટ્રાન્સલેશન.
એ જ. હવે જે સમસ્યા અનુભવે છે તે જ તેનું સમાધાન બનાવી શકે છે. આ ટેકનોલોજીનું સાચું લોકશાહીકરણ છે.
પોતાનું ટૂલ બનાવવાની વાત તો ખરેખર અદ્ભુત છે. પણ મને એ જાણવામાં વધુ રસ છે કે મારા જેવા વેપારી રોજબરોજના કામમાં આનો ઉપયોગ કેવી રીતે કરી શકે? શું લેખમાં એવા કોઈ ઉદાહરણ છે જે કંટાળાજનક કામને સરળ બનાવી શકે?
ચોક્કસ, કારણ કે ધંધામાં સફળતા મોટાભાગે એના પર નિર્ભર કરે છે કે તમે તમારા સમયનો કેટલો સારો ઉપયોગ કરો છો. અને લેખનું બીજું ઉદાહરણ બરાબર આ જ વિષય પર છે.
હા, ગૂગલ શીટ અને વોટ્સએપનું જોડાણ. કલ્પના કરો કે તમારી પાસે પાંચસો ગ્રાહકોની યાદી છે અને તમારે બધાને દિવાળીની શુભેચ્છાઓ સાથે એક ઓફર મોકલવી છે.
અથવા તો જેમનું પેમેન્ટ બાકી છે તેમને પર્સનલ રિમાઇન્ડર મોકલવું છે.
બરાબર. આ કામ એકલા હાથે કરવામાં આખો દિવસ નીકળી જાય.
અને કંટાળો આવે અલગ. એક પછી એક મેસેજ ટાઈપ કરવો, નામ બદલવો, ભૂલ ન થાય તેનું ધ્યાન રાખવું, અરે, આ કામ કોઈને ન ગમે.
પણ લેખ કહે છે કે હવે આ કરવાની જરૂર નથી. તમે એઆઈની મદદથી ગૂગલ શીટમાં એક નાનો કોડ ઉમેરી શકો છો જે તમારી શીટમાં લખેલા દરેક નામને અને નંબરને શોધીને
આપમેળે પર્સનલાઇઝ્ડ વોટ્સએપ મેસેજ મોકલી દેશે.
હા, જેમ કે પ્રિય રમેશભાઈ, આપનું પેમેન્ટ બાકી છે અને પ્રિય સુરેશભાઈ, આપનું પેમેન્ટ બાકી છે.
એટલે કલાકોનું કામ ખરેખર મિનિટોમાં પતી જાય.
બિલકુલ.
અને આની અસર ફક્ત સમય બચાવવા પૂરતી સીમિત નથી. આનાથી વ્યાપાર પર ઊંડી અસર થાય છે.
કેવી રીતે?
જો, સમયસર મોકલેલું રિમાઇન્ડર વસૂલાત સુધારે છે. તહેવારોમાં મોકલેલી ઓફર વેચાણ વધારે છે. પણ હું આમાં એક બીજો મુદ્દો ઉમેરવા માંગીશ.
હા, કહો.
આનો મતલબ એ છે કે ભવિષ્યમાં જે ધંધો પોતાના સ્ટાફને આવા કંટાળાજનક અને પુનરાવર્તિત કામમાં રોકી રાખશે, તે સારી પ્રતિભા ગુમાવશે.
સાચી વાત.
આજનો સારો કર્મચારી એવી જગ્યાએ કામ કરવાનું પસંદ કરશે જ્યાં તેની બુદ્ધિનો ઉપયોગ થાય, સર્જનાત્મકતાનો ઉપયોગ થાય. ફક્ત ડેટા એન્ટ્રી કે કોપી પેસ્ટ માટે નહીં.
એટલે જે કંપનીઓ આવા ટૂલ્સ અપનાવશે તે પોતાના કર્મચારીઓને વધુ મહત્વના કામ માટે મુક્ત કરી શકશે?
બરાબર.
તમારી વાત એકદમ સાચી છે અને આવા જ એક કંટાળાજનક કામનું ઉદાહરણ લેખમાં આગળ છે.
વિઝિટિંગ કાર્ડમાંથી ડેટા એન્ટ્રી.
હા, મારો પોતાનો અનુભવ છે. કોઈ બિઝનેસ એક્ઝિબિશનમાંથી પાછા આવીએ એટલે ટેબલ પર પચાસ સો વિઝિટિંગ કાર્ડનો ઢગલો હોય.
અને એ જોઈને જ લાગે કે આ બધું કોણ એક્સેલ શીટમાં નાખશે?
અને એ કામ જેટલું ટાળીએ એટલા સારા બિઝનેસ કોન્ટેક્ટ્સ ઠંડા પડી જાય છે.
હા, સમયસર ફોલોઅપ ન થાય એટલે મળેલી તક હાથમાંથી જતી રહે.
હવે એની જરૂર નથી. લેખ મુજબ તમારે ફક્ત આઠ દસ કાર્ડના એક સાથે ફોટા પાડવાના.
ઓકે.
એ ફોટો એઆઈને મોકલવાનો અને સાથે ગુજરાતીમાં લખવાનું, આ બધા કાર્ડમાંથી નામ, કંપનીનું નામ, મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી શોધીને મને એક ટેબલ બનાવી આપ.
અને એઆઈ એ કરી આપશે?
હા, થોડી જ વારમાં બધી વિગતો સાથે એક વ્યવસ્થિત કોષ્ટક તૈયાર કરી દેશે. કોઈ ટાઈપિંગ નહીં, કોઈ ભૂલ નહીં.
તમે સમય બચાવવાની અને કામને સરળ બનાવવાની વાત કરી, પણ ધંધામાં પૈસા બચાવવા પણ એટલા જરૂરી છે. મને લાગે છે કે લેખનું આગળનું ઉદાહરણ સીધું આ જ વાત પર આવે છે, ખાસ કરીને ઓફિસના ખર્ચને લઈને.
હા, સ્ટાફની હાજરી પૂરવાની સિસ્ટમ. મોટાભાગની ઓફિસોમાં આજે પણ રજિસ્ટરમાં સહી થાય છે.
અથવા તો મોંઘા બાયોમેટ્રિક મશીન લગાવવામાં આવે છે.
બરાબર. પણ લેખ એક ત્રીજો, સ્માર્ટ અને લગભગ મફત રસ્તો બતાવે છે.
ક્યુઆર કોડ આધારિત અટેન્ડન્સ સિસ્ટમ.
હા.
આ કેવી રીતે કામ કરે છે?
પ્રક્રિયા બહુ સરળ છે. એઆઈને કહીને એક યુનિક ક્યુઆર કોડ બનાવવાનો અને તેને ઓફિસના દરવાજા પર લગાડી દેવાનો.
ઓકે.
જ્યારે પણ સ્ટાફ આવે ત્યારે તેમણે પોતાના ફોનથી એ કોડ સ્કેન કરવાનો. જેવું સ્કેન થશે, તેમનો આવવાનો સમય અને તારીખ આપમેળે એક ઓનલાઈન ગૂગલ શીટમાં નોંધાઈ જશે.
અને જતી વખતે?
જતી વખતે ફરી સ્કેન કરે એટલે જવાનો સમય પણ નોંધાઈ જાય. મહિનાના અંતે આખી શીટ તમારી પાસે તૈયાર હોય.
આમાં કોઈ મોટો ખર્ચ નથી અને હિસાબમાં પણ એકદમ ચોકસાઈ રહે છે.
બિલકુલ.
આ ફરીથી એ જ વાત પર આવે છે જે આપણે પહેલાં કરી, ટેકનોલોજીને સુલભ બનાવવી. જે સુવિધાઓ પહેલાં ફક્ત મોટી કંપનીઓ જ ખરીદી શકતી હતી, તે હવે નાનામાં નાના વેપારી માટે પણ ઉપલબ્ધ છે.
સારું, તો આપણે ડેટા ભેગો કરવાની ઘણી રીતો જોઈ.
હા.
હાજરીનો ડેટા, ગ્રાહકોનો ડેટા, વેચાણનો ડેટા. પણ સૌથી મોટો સવાલ એ છે કે આ ડેટાનું કરવું શું?
સાચી વાત.
મોટાભાગના વેપારીઓ પાસે એક્સેલ શીટમાં આંકડા તો ઘણા હોય છે, પણ તેમાંથી કયો માલ નથી વેચાતો કે કઈ સિઝનમાં ધંધો વધે છે એ સમજાતું નથી.
બરાબર. ડેટા હોવો અને ડેટાને સમજવો એ બે બિલકુલ અલગ બાબતો છે.
હા.
અને એક્સેલના જટિલ ફોર્મ્યુલા કે પિવટ ટેબલ શીખવા એ દરેક માટે શક્ય નથી.
અને આ જ સમસ્યાનું સમાધાન લેખના ચોથા ઉદાહરણમાં છે, ડેટા સાથે વાતો કરવી.
વાતો કરવી.
હા, લેખ કહે છે કે હવે તમારે એક્સેલના એક્સપર્ટ બનવાની જરૂર નથી. તમારી પાસે જે પણ વેચાણના આંકડાની ફાઇલ છે તેને ગૂગલ જેમિનાઈ જેવા એઆઈ ટૂલમાં અપલોડ કરો અને પછી તેની સાથે ગુજરાતીમાં વાત કરો.
સીધા સવાલ પૂછવાના.
હા, સીધા સવાલ. જેમ કે, આ ડેટામાંથી મને કહે કે કયા મહિનામાં સૌથી વધુ વેચાણ થયું છે અને તેનો એક સરસ મજાનો કલરફુલ ચાર્ટ બનાવી આપ.
આ તો જાણે આપણી પાસે એક પર્સનલ ડેટા એનાલિસ્ટ બેઠો હોય એવું થયું.
બિલકુલ. તમે એમ પણ પૂછી શકો, કઈ પ્રોડક્ટનું વેચાણ છેલ્લા ત્રણ મહિનામાં સતત ઘટ્યું છે તેની યાદી આપ.
અથવા કયા વિસ્તારમાંથી સૌથી વધુ ગ્રાહકો આવે છે.
હા, અને એઆઈ સેકન્ડોમાં તમને વિગતવાર રિપોર્ટ અને સમજવામાં સરળ હોય તેવા ચાર્ટ બનાવીને આપશે.
આ ખૂબ જ શક્તિશાળી છે, પણ અહીં એક સાવધાની રાખવી જરૂરી છે.
જો જો તમારો મૂળ ડેટા જ અવ્યવસ્થિત કે ખોટો હોય તો એઆઈ પણ ખોટા જ તારણો આપશે. એટલે કે ગાર્બેજ ઇન, ગાર્બેજ આઉટનો નિયમ અહીં પણ બરાબર લાગુ પડે છે.
એટલે કે એઆઈ કોઈ જાદુઈ લાકડી નથી?
ના, જો તમે કોઈ પ્રોડક્ટનું નામ બે અલગ અલગ રીતે લખ્યું હશે તો એઆઈ તેને બે અલગ પ્રોડક્ટ ગણશે. તેથી એઆઈનો ઉપયોગ કરતા પહેલા તમારો ડેટા સ્વચ્છ અને વ્યવસ્થિત છે તેની ખાતરી કરવી ખૂબ જ મહત્વપૂર્ણ છે.
આ બહુ મહત્વનો મુદ્દો છે. ચાલો, હવે એક એવી સમસ્યા પર આવીએ જે ટેકનિકલ ઓછી અને ભાવનાત્મક વધુ છે.
ભાષા.
હા, ભાષા. ઘણા સક્ષમ વ્યાપારીઓ પણ અંગ્રેજી ભાષા પર પકડ ન હોવાને કારણે પાછા પડે છે.
હા, આ ખૂબ જ સામાન્ય સમસ્યા છે, ખાસ કરીને જ્યારે કોઈ મોટી કંપની સાથે પત્ર વ્યવહાર કરવાનો હોય.
કે પછી કોઈનું પેમેન્ટ અટવાયું હોય અને કડક પણ પ્રોફેશનલ ભાષામાં ઈમેલ લખવાનો હોય.
બરાબર.
લેખનું છઠ્ઠું ઉદાહરણ આ જ સમસ્યાનું નિરાકરણ લાવે છે. માની લો કે કોઈ પાર્ટીનું પેમેન્ટ બે મહિનાથી બાકી છે.
ઓકે, હવે તેમને એક એવો ઈમેલ લખવો છે જે કડક હોય પણ સંબંધો ખરાબ ન થાય. ઘણા લોકોને આ અંગ્રેજીમાં લખતા સંકોચ થાય.
સ્વાભાવિક છે.
હવે ચિંતા કરવાની જરૂર નથી. તમે એઆઈને તમારી સાદી ગુજરાતી ભાષામાં કહો, એક પાર્ટીનું પેમેન્ટ બે મહિનાથી બાકી છે, એમને એક કડક પણ વિવેકપૂર્ણ અંગ્રેજીમાં ઈમેલ લખી આપ. એમાં ઉલ્લેખ કરજે કે જો સાત દિવસમાં પેમેન્ટ નહીં આવે તો અમારે કાયદાકીય પગલાં લેવા પડશે.
અને એઆઈ આટલી સૂચના પરથી પ્રોફેશનલ ઈમેલ બનાવી દેશે?
હા, એ તરત જ એકદમ પ્રોફેશનલ ભાષામાં યોગ્ય શબ્દો સાથે ઈમેલનો ડ્રાફ્ટ તૈયાર કરી આપશે.
જેનાથી તમારું કામ પણ થઈ જાય અને સામેવાળા પર તમારી સારી છાપ પણ પડે.
બરાબર. એ જ રીતે ઓનલાઈન વેચાણ માટે પણ આ બહુ ઉપયોગી છે.
હા, એમેઝોન કે ફ્લિપકાર્ટ પર પ્રોડક્ટ વેચવી હોય તો તેનું આકર્ષક વર્ણન લખવું પડે છે.
જે ઘણીવાર સૌથી અઘરું કામ હોય છે.
પોતાની પ્રોડક્ટના વખાણ કેવી રીતે કરવા એ ઘણાને નથી ફાવતું.
એના માટે લેખમાં સાતમું ઉદાહરણ છે. તમારી નવી પ્રોડક્ટનો ફોટો પાડો, એઆઈને બતાવો.
અને કહો કે આના માટે લખાણ લખી આપ.
હા, આ એક હેન્ડમેડ લેધર બેગ છે. આના ઓનલાઈન વેચાણ માટે એક આકર્ષક અને ક્રિએટિવ લખાણ લખી આપ.
અને નવાઈની વાત એ છે કે એઆઈ ફક્ત ફોટો જોઈને જ પ્રોડક્ટના ફીચર્સ, તેની બનાવટ, તેનો સંભવિત ઉપયોગ બધું ઓળખી લે છે.
હા, અને તેના આધારે વેચાણ વધારી શકે તેવી શાનદાર જાહેરાત તૈયાર કરી આપે છે.
આ બધા ઉદાહરણોમાં એક સામાન્ય અને સૌથી શક્તિશાળી વાત એ છે કે આ બધું જ ગુજરાતી ભાષામાં શક્ય છે.
બરાબર.
લેખમાં આના પર એક ખાસ નોંધ છે, જેનું શીર્ષક છે, ગુજરાતી ભાષા તમારી તાકાત છે.
આ વાત ખૂબ જ ઊંડી છે.
હા, જ્યારે કોઈ વ્યક્તિ પોતાની માતૃભાષામાં વિચારે છે અને પ્રશ્ન પૂછે છે, ત્યારે તેના વિચારોમાં જે સ્પષ્ટતા હોય છે તે બીજી ભાષામાં નથી હોતી.
સાચી વાત.
પરિણામે જ્યારે તમે સ્પષ્ટ પ્રશ્ન પૂછો છો, ત્યારે એઆઈ તરફથી મળતો જવાબ પણ વધુ સચોટ અને ઉપયોગી હોય છે.
એટલે કે અત્યાર સુધી આપણે ટેકનોલોજીની ભાષા કોડિંગ શીખવાનો પ્રયત્ન કરતા હતા.
અને હવે પરિસ્થિતિ બદલાઈ ગઈ છે. હવે ટેકનોલોજી આપણી ભાષા શીખી રહી છે.
અને હવે જે વાત આવે છે, સાંભળીને તો હું પણ ચોંકી ગયો હતો જ્યારે મેં આ લેખ પહેલીવાર વાંચ્યો.
ઓકે.
આપણે જે સાત ઉદાહરણોની ચર્ચા કરી તે બતાવે છે કે આ ટેકનોલોજી કેટલી સક્ષમ છે.
હમ.
પણ તેનો સૌથી મોટો અને જીવંત પુરાવો તો આ લેખ પોતે જ છે.
મતલબ?
આ ખરેખર એક આશ્ચર્યજનક ખુલાસો લાગે છે.
હા.
લેખના અંતમાં લેખક સ્પષ્ટપણે જણાવે છે કે જે લેખ પર આપણે આટલી વારથી ચર્ચા કરી રહ્યા છીએ,
તેના વિચારો, તેનું માળખું.
અને મોટાભાગનું લખાણ એઆઈને જરૂરી માહિતી અને સૂચનાઓ આપીને જ તૈયાર કરવામાં આવ્યું છે.
ઓ વાવ.
અને વાત અહીં પૂરી નથી થતી. લેખમાં એ પણ ઉલ્લેખ છે કે જો આ લેખનો ઓડિયો વર્ઝન, એટલે કે જે ચર્ચા આપણે અત્યારે કરી રહ્યા છીએ, તેવું કોઈ ઓડિયો સંસ્કરણ સાંભળવામાં આવી રહ્યું હોય, તો તે અવાજ પણ કોઈ માણસનો નહીં, પણ એઆઈ દ્વારા જ બનાવવામાં આવ્યો છે.
બરાબર.
આ તો એક જીવંત પ્રયોગ છે. આ કોઈ ભવિષ્યની કાલ્પનિક વાત નથી.
આ વર્તમાનની વાસ્તવિકતા છે. હા, આ એ વાતની સાબિતી છે કે એઆઈ માહિતીને સમજી શકે છે, તેને વ્યવસ્થિત રીતે ગોઠવી શકે છે અને તેને માણસના અવાજમાં રજૂ પણ કરી શકે છે.
હમ.
આ જાણીને લેખનો અંતિમ પ્રશ્ન વધુ ગંભીર બની જાય છે. જો એઆઈ એક આખો લેખ લખી શકતું હોય અને માણસની જેમ બોલી શકતું હોય, તો વિચારો કે તે તમારા ધંધામાં કેટલું મોટું પરિવર્તન લાવી શકે છે.
તો આજની આપણી ચર્ચાનો સાર એ જ છે, આપણે જે ટેકનોલોજી જોઈ તેનો ઉપયોગ કરવા માટે કોઈ મોટી ડિગ્રી કે કોડિંગના જ્ઞાનની જરૂર નથી.
ના, બિલકુલ નહીં.
લેખકના શબ્દોમાં કહીએ તો ટેકનોલોજીનો ઉપયોગ કરવા માટે ડિગ્રી નહીં, પણ દ્રષ્ટિની જરૂર છે.
બહુ સરસ વાત કહી.
આજના સ્પર્ધાત્મક યુગમાં જે વ્યાપારી એઆઈને પોતાનો મિત્ર બનાવશે તે ચોક્કસપણે બીજાઓથી આગળ નીકળશે.
એમાં કોઈ શંકા નથી.
કદાચ પોતાના સ્માર્ટફોનનો સાચા અર્થમાં સ્માર્ટ ઉપયોગ શરૂ કરવાનો સમય હવે આવી ગયો છે.
અને એક અંતિમ વિચાર સાથે આ ચર્ચાને સમાપ્ત કરીએ.
જરૂર.
આપણે જે ઉદાહરણો જોયા તે હાલમાં ઉપલબ્ધ સાધનોના છે, પરંતુ જરા ભવિષ્યની કલ્પના કરો.
હમ.
એ દિવસ બહુ દૂર નથી જ્યારે કોઈ ઉદ્યોગ સાહસિક પોતાની કોઈ ચોક્કસ સમસ્યાના નિવારણ માટે પોતાની જ માતૃભાષામાં એઆઈને ફક્ત બોલીને જ એક સંપૂર્ણપણે નવું કસ્ટમાઇઝ સોફ્ટવેર કે સાધન બનાવવાનું કહી શકશે.
ત્યારે તો વેપાર કરવાની અને નવીનતા લાવવાની રીત જ બદલાઈ જશે.
બિલકુલ. અને એ ભવિષ્ય આપણા વિચાર કરતાં પણ વધુ નજીક છે.